ના બ્લોગ વિડીયોમાં સ્વાગત છે
તમે જોઈ શકો છો આપણે ધરોઈ પહોંચી ગયા.
મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. અમે આવી ગયા છીએ ધરોઈ, તમને ધરોઈ બતાવીએ. ધરોઈ ઘણી કષ્ટ કરીને ધરોઈ આવ્યા છીએ.
તો અરે ચાર્જિંગ પોઈન્ટ બનાવ્યા છે કે હું બનાવી છે કોઈ ખબર નહીં પડતી.
એક બનાવ.
લગભગ તો ચાર્જિંગ પોઈન્ટ જ છે.
બધું કામ ચાલુ છે ધરોઈ.
હું તો પાછળ બોલી નાખું.
બ્લોગમાં બન્યા રહેજો.
બોલ બોલ તું તો.
હા,
અરે હું તો આવતો જ નહીં લે.
ગાડી આવે છે અને હાઈવા બાઈવા ઊંચા કરીને મેલ્યા છે બધું એ માટે. કાલ તો મેળો હોત, પણ આજે સોમવારના આવ્યા છે, મેળો બેળો કોઈ નહીં.
જો જો પાણી જો પેલા જો.
ગાઈસ, ફાઇનલી પાણી આવી ગયા છે ધરોઈ.
આપણે જઈએ વધારે આપણા જો. પાણી એટલે પાણી જ કમસે કમ 8 ગેટ છોડ્યા છે, 8. ખૂબ પાણી. પેલો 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 ભાઈ નહીં રહ્યો.
અરે આ દિલીપ
જવા દે કે દીદી
જવા દે કે
ઊભો જ ના રહ્યો પણ.
હું કે તારા આપણા શું સાટો.
પાણી ખૂબ આવે છે, ખૂબ.
બ્લોગમાં બન્યા રહેજો આગળનો વીડિયો જોવા માટે. ચલો, ગેટ ખોલ્યા છે એટલે 1, 2, 3, 8 ગેટ ખોલ્યા છે ને.
8 ગેટ.
જુઓ પોણી મિત્રો,
તો આકણ પાવ રસ્તો છે, પણ હાલ આમ પાણી લીધે બંધ થઈ ગયો રસ્તો. નકર પેલી સાઈડ આપણે જઈશ.
હા, આઈફોન પેલો હીરો હતો ને એની પાસે. તો ગાઈસ જો પાણી સમ સમય જાય છે અને ગેટ
પબ્લિક પણ ખાસી જોવા મિત્રો.
ગેટ ખોલ્યા છે. હા, પાણી જોવો તમે. રોહિતભાઈને બ્લોગ બનાવે છે, પેલ બાદ નૂતન બ્લોગ બનાવે.
અને હા, અને અમારા ભાવેશભાઈ આ જો બ્લોકમાં તો પાકા છે.
ગાઈસ જો થોડા આપણે આગળ જઈને બતાવીએ.
અને અમારા નૂતનભાઈ બ્લોગ બનાવે છે.
લેડો.
માટલાથી આગળ નહીં જવાતી.
ફોટો બાજુ લે. એ લેટ.
એને ખબર નહીં બધા.
અને પાણીનો જોર પણ વધી વધી ગયો છે.
પોણી મિત્રો વધે છે, ઓછું થાય છે, આવક આવે એમ વધે છે.
લાઈટ હતી સ્ટાર્ટ.